નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તારીખ 10/8/2024ના રોજની ધોરણ 7ની ગણિત વિષયની જે એકમ કસોટી લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અત્યાર સુધી લેવાયેલી બધી જ એકમ કસોટીઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક, વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના ગણિત વિષયની તારીખ 10/8/2024ના રોજની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1 અ, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે -9 વત્તા -5, તો અહીંયા જવાબ આવશે -14. ત્યાર પછી છે 23 વત્તા ખાલી જગ્યા બરાબર 0, તો 23નો સરવાળો -23 સાથે કરીએ તો જવાબ 0 થશે. ત્યાર પછી ત્રીજું -7 વત્તા ખાલી જગ્યા બરાબર -7, તો -7 વત્તા 0 બરાબર -7. ચોથું છે 4 વત્તા 5 માઇનસ 5 બરાબર ખાલી જગ્યા વત્તા 5 માઇનસ 5, તો અહીંયા જવાબ આવશે 4. ત્યાર પછી છે પાંચમું -42 પ્લસ 42 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે 0. ત્યાર પછી છઠ્ઠું -34 પ્લસ 45 બરાબર 45 વત્તા ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે -34. સરવાળાના ક્રમના ગુણધર્મનો નિયમ લાગુ પડશે. ત્યાર પછી સાતમું -36 વત્તા 25, તો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે 36માંથી 25 જશે તો 11, મોટી રકમની નિશાની એટલે -11. ત્યાર પછી આઠમું ખાલી જગ્યા પ્લસ 7 બરાબર 7 વત્તા ખાલી જગ્યા -54, તો અહીંયા જવાબ આવશે -54 પ્લસ 7 બરાબર 7 વત્તા -54. નવમું ખાલી જગ્યા પ્લસ 45 માઇનસ 10 બરાબર 24 પ્લસ ખાલી જગ્યા 45 માઇનસ 10, તો અહીંયા જવાબ આવશે 24. ત્યાર પછી દસમું 45 માઇનસ ખાલી જગ્યા બરાબર -9, તો જવાબ આવશે -54. ત્યાર પછી અગિયારમું -24 પ્લસ 3 પ્લસ -45 બરાબર 3 પ્લસ -45 પ્લસ ખાલી જગ્યા, તો જવાબ આવશે -24. ત્યાર પછી બારમું -7 માઇનસ -34 બરાબર આપણો જવાબ થઈ જશે 27. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે -7 પ્લસ 34 એટલે 34માંથી 7 જશે તો 27. ત્યાર પછી તેરમો દાખલો -35 માઇનસ 0 બરાબર જવાબ આવશે -35. ત્યાર પછી ચૌદમું પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સંવૃત અથવા તો સમક્રમી. ત્યાર પછી 15મો સવાલ પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી છે કે નથી, તો જવાબ આવશે નથી. ચાલો ત્યાર પછી આપણા એક તમારા માટે એક સરસ મજાની જાહેરાત છે કે ધોરણ 7ની જે ગણિત વિષયની નવનીત છે તેની અંદરથી તમને એકમ કસોટી, પ્રશ્ન બેંક, પરીક્ષાઓ કે કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્નો હોય તો એમના ઉત્તરો અહીંયાથી તમને મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોની આ જે ગણિત વિષયની જે નવનીત છે એટલા માટે જ પહેલી પસંદ બની છે. તમે પણ જો ધોરણ 3થી 12ના કોઈ પણ વિષયની નવનીત કે કોઈ પણ પ્રકારનું મટીરિયલ સાહિત્ય મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે કોઈપણ પ્રકારનું નવનીતનું સાહિત્ય મેળવી શકશો. આ ઉપરાંત અહીંયા નંબર પણ તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા ડિલિવરી જે છે એકદમ ફ્રી છે, તો જરૂરથી આ જે ઓફર છે તેનો લાભ લેજો. ચાલો તો હવે આગળ આપણે એકમ કસોટી જે છે પ્રશ્ન બેંક તેને આગળ વધારીએ. પ્રશ્ન નંબર 1 બી, જોડકા જોડો. એમાં સેટ એ વિભાગ અ અને વિભાગ બી સાથે જોડવાના છે. એમાં વિભાગ અમાં છે -64 પ્લસ 46 માઇનસ 12 બરાબર -64 પ્લસ 46 પ્લસ માઇનસ 12. તો અહીંયા જૂથનો ગુણધર્મ છે. અહીંયા તમે જોશો તો 46 વત્તા માઇનસ 12 જૂથમાં છે, જ્યારે અહીંયા -64 પ્લસ 46 જૂથમાં છે. તો એને આપણે જોડીશું વિકલ્પ બી જૂથના ગુણધર્મ સાથે. બીજું -45 પ્લસ 0 બરાબર -45, તો એને આપણે જોડીશું વિકલ્પ સી તટસ્થ સંખ્યાના અસ્તિત્વ સાથે, કારણ કે કોઈપણ સંખ્યાનો સરવાળો 0 સાથે કરીએ તો જવાબ તે સંખ્યા પોતે જ આવે. ત્રીજું 50 પ્લસ માઇનસ 10 બરાબર -10 પ્લસ 50, તો એને આપણે જોડીશું ક્રમના ગુણધર્મ સાથે, કારણ કે અહીંયા ક્રમની અદલાબદલી થયેલી છે. ત્યાર પછી છે સેટ બી, એમાં છે પેલું ક્રમનો ગુણધર્મ, તો એને જોડીશું આપણે વિકલ્પ સી સાથે. -56 પ્લસ -31 બરાબર -31 પ્લસ -56. તમે જોઈ શકો છો ફક્ત ક્રમ બદલાયો છે. ત્યાર પછી બીજું જૂથનો ગુણધર્મ, એને જોડીશું વિકલ્પ એ સાથે. 24 પ્લસ -13 પ્લસ 22 બરાબર 24 પ્લસ -13 પ્લસ 22. ત્યાર પછી છે ત્રીજું તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, તો એને જોડીશું આપણે વિકલ્પ બી સાથે. 0 પ્લસ -23 બરાબર -23. ત્યાર પછી છે સેટ સી, એને વિભાગ અ અને વિભાગ બ આપેલા છે. તો એમાં પેલું છે 67 પ્લસ -54 બરાબર -54 પ્લસ 67, એને જોડીશું આપણે ક્રમના ગુણધર્મ સાથે. બીજું છે -76 પ્લસ 0 બરાબર -76, તો એને જોડીશું વિકલ્પ એ તટસ્થ સંખ્યા સાથે, કારણ કે 0નો સરવાળો કોઈપણ સંખ્યા સાથે થાય એટલે તે સંખ્યા પોતે આવે. ત્યાર પછી છે ત્રીજું 36 પ્લસ કૌંસમાં છે -30 પ્લસ 64 બરાબર 36 પ્લસ -30 પ્લસ 64, તો એને જોડીશું વિકલ્પ બી જૂથના ગુણધર્મ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, ખરા ખોટા જણાવો, જેના કુલ 4 માર્ક છે. એમાં પેલું કોઈ પણ બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ઋણ સંખ્યા મળે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બીજું કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે, તો જવાબ આવશે સાચું. ત્રીજું પૂર્ણાંક સંખ્યા ગુણાકાર માટે સમક્રમી છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચોથું -1 ગુણ્યા -1 બરાબર 1, તો જવાબ આવશે સાચું. પાંચમું 0 ગુણ્યા -5 બરાબર -5, તો જવાબ આવશે ખોટું, કારણ કે 0નો ગુણાકાર કોઈ પણ સંખ્યા સાથે થાય એટલે જવાબ તે સંખ્યા 0 જ આવશે. ત્યાર પછી છઠ્ઠું 7 ગુણ્યા -2 ગુણ્યા 12 બરાબર 7 ગુણ્યા -2 ગુણ્યા 12, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી છે 15 ગુણ્યા કૌંસમાં માઇનસ 20 પ્લસ 5 બરાબર 15 ગુણ્યા માઇનસ 20 પ્લસ 15 ગુણ્યા 5, તો જવાબ આવશે સાચું. તમે જોશો અહીંયા કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે? તો જૂથનો ગુણધર્મ. ત્યાર પછી આઠમું, 20 ગુણ્યા કૌંસમાં છે 25 માઇનસ કૌંસમાં 5 બરાબર 20 માઇનસ 25 ગુણ્યા 20 માઇનસ 5. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુણાકારનું સરવાળા પર વિભાજન, એટલે ખોટાની નિશાની આવશે, ખોટો છે નિયમ. માઇનસ 30 ગુણ્યા 12 કરતાં પરિણામ પૂર્ણાંક સંખ્યા મળશે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી દસમું, કોઈ પણ સંખ્યાને એક વડે ગુણતા પરિણામ તે જ સંખ્યા મળે છે, તો સાચું. અગિયારમું, અહીંયા આપણને આપેલું છે કે 0 ગુણ્યા 100, સોરી, 0 ગુણ્યા 100 અલ્પવિરામ 000 બરાબર 0, તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી છે બારમું, માઇનસ 3 ગુણ્યા માઇનસ 5 પ્લસ 6 બરાબર 3, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, કોષ્ટક પૂર્ણ કરો. ચાલો અહીંયા માઇનસ 5નો ગુણાકાર 4 સાથે કરીએ તો માઇનસ 5 ગુણ્યા 4 એટલે માઇનસ 20, માઇનસ 5નો ગુણાકાર 5 સાથે કરીએ તો 5 ગુણ્યા 5 એટલે માઇનસ 25, માઇનસ 3નો ગુણાકાર 4 સાથે એટલે માઇનસ 12, 5નો ગુણાકાર માઇનસ 3 સાથે એટલે માઇનસ 15, માઇનસ 12નો ગુણાકાર 4 સાથે એટલે 48 માઇનસ અને 5નો ગુણાકાર માઇનસ 12 સાથે એટલે માઇનસ 60. ત્યાર પછી બીજું કોષ્ટક છે, એમાં માઇનસ 12નો ગુણાકાર 7 સાથે એટલે માઇનસ 84, માઇનસ 15નો ગુણાકાર 7 સાથે એટલે માઇનસ 105, માઇનસ 12નો ગુણાકાર 8 સાથે એટલે માઇનસ 96, માઇનસ 15નો ગુણાકાર 8 સાથે એટલે માઇનસ 120, માઇનસ 12નો ગુણાકાર 10 સાથે એટલે માઇનસ 120, માઇનસ 15નો ગુણાકાર 10 સાથે એટલે માઇનસ 150. ત્યાર પછી છે માઇનસ 8નો ગુણાકાર માઇનસ 11 સાથે એટલે 88, 6નો ગુણાકાર માઇનસ 11 સાથે એટલે માઇનસ 66, માઇનસ 8નો ગુણાકાર 4 સાથે એટલે માઇનસ 32, 6નો ગુણાકાર 4 સાથે એટલે 24, માઇનસ 8નો માઇનસ 16 સાથે એટલે 128, 6નો ગુણાકાર માઇનસ 16 સાથે એટલે માઇનસ 96. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ઉકેલ મેળવો. એમાં પહેલો સવાલ, દુકાનદારને એક પેન વેચતા રૂપિયા 2નો નફો થાય છે, તેમજ પેન્સિલ વેચતા 50 પૈસાની ખોટ જાય છે. કોઈ એક દિવસ દુકાનદાર 10 પેન અને 12 પેન્સિલ વેચે છે, તો એકંદરે દુકાનદારને કેટલો નફો કે ખોટ જાય? તો 10 પેન વેચતા થતો નફો બરાબર 10 ગુણ્યા 2 એટલે કે 20 રૂપિયા. 12 પેન્સિલ વેચતા થતી ખોટ બરાબર 12 ગુણ્યા 50 એટલે કે 600 પૈસા, તો 6 રૂપિયા. એટલે કુલ નફો 20 માઇનસ 6 એટલે કે 14 રૂપિયા થશે. ત્યાર પછી બીજું, શ્રીનગરનું આજનું તાપમાન માઇનસ 6 અંશ સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાનમાં 3 અંશ સેલ્સિયસનો વધારો થાય છે, તો 7 દિવસ પછી તે શહેરનું તાપમાન કેટલું હશે? તો 7 દિવસમાં તાપમાનમાં થતો કુલ વધારો 7 ગુણ્યા 3 એટલે કે 21 અંશ સેલ્સિયસ. 7 દિવસ પછીનું તાપમાન માઇનસ 6 ગુણ્યા માઇનસ 6 પ્લસ 21 એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે 15 અંશ સેલ્સિયસ થશે. ત્યાર પછી ત્રીજો દાખલો, એક સ્પર્ધામાં પ્રત્યેક સાચા જવાબ દીઠ પ્લસ 5 ગુણ તેમજ ખોટા જવાબ દીઠ માઇનસ 2 ગુણ મળે છે, તો સુરેશ કુલ કેટલા ગુણ મેળવ્યા હશે? 15 સાચા પ્રશ્નોના મેળવેલ ગુણ બરાબર 15 ગુણ્યા 5 એટલે કે 75 ગુણ. 5 ખોટા પ્રશ્નોના ગુમાવેલા ગુણ એટલે 5 ગુણ્યા માઇનસ 2 એટલે કે માઇનસ 10 ગુણ. તો કુલ મેળવેલા ગુણ બરાબર 75 માઇનસ 10 એટલે કે 65 ગુણ.
ત્યાર પછી ચોથો સવાલ, મહેશભાઈના ક્રિકેટ ખાતામાં -5,000 રૂપિયા છે. તેઓ પ્રતિમાસ રૂપિયા 1,000 જમા કરાવે છે, તો એક વર્ષના અંતે તેમના ખાતામાં કેટલી રાશિ હશે? તો એક વર્ષ એટલે કે 12 મહિનામાં જમા થયેલ રકમ બરાબર 12 ગુણ્યા 1,000 એટલે કે 12,000 રૂપિયા. જમા રાશિ બરાબર -5,000 પ્લસ 12,000 એટલે કે 7,000. ત્યાર પછી પાંચમું, સંખ્યા રેખામાં -76 પરથી જમણી બાજુ એક કૂદકામાં 10 એકમ આગળ વધે છે, તો 8 કૂદકા પછી તે સંખ્યા રેખા ઉપર કયા સ્થાન ઉપર પહોંચશે? તો 8 કૂદકામાં કપાતું કુલ અંતર બરાબર 8 ગુણ્યા 10 એટલે કે 80 એકમ. સ્થાન બરાબર -76 પ્લસ 80 એટલે કે 4 એકમ. ત્યાર પછી છઠ્ઠું, એક વેપારી સફેદ સિમેન્ટની એક થેલી વેચતા 50 રૂપિયા નફો થાય છે અને રાખોડી સિમેન્ટની એક થેલી વેચતા 20 રૂપિયા ખોટ જાય છે, તો વેપારી દિવસ દરમિયાન સફેદ સિમેન્ટની 12 થેલી અને રાખોડી સિમેન્ટની 9 થેલી વેચે તો તેને કેટલા રૂપિયા નફો કે ખોટ થશે? તો 12 સફેદ સિમેન્ટની થેલી વેચતા થતો નફો 12 ગુણ્યા 50 એટલે કે 600 રૂપિયા. 9 રાખોડી સિમેન્ટની થેલી વેચતા થતી ખોટ એટલે 9 ગુણ્યા 20 એટલે કે 180 રૂપિયા. તો કુલ નફો બરાબર 600 માઇનસ 180 એટલે કે 420 રૂપિયા. મિત્રો, ધોરણ 7ની તારીખ 10/8/2024ના રોજ લેવાયેલી આ ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકશો. અને જો વોટ્સઅપ પર તમારે આ ગણિત વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો. આ જે પીડીએફ છે તે દરેક વિદ્યાર્થીએ અવશ્ય મેળવી લેવી, જે તમારી પ્રથમ દ્વિતીય પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 4 અ, કિંમત શોધો. -40 ભાગ્યા 10, તો 40 ભાગ્યા 10 એટલે -40ના છેદમાં 10 એટલે કે મીંડું મીંડું ઉડી જશે તો વધશે -4. ચાલો, ત્યાર પછી છે બીજું -55 ભાગ્યા 11, તો -55ના છેદમાં 11 એટલે કે 55 11 11 ઉડી જશે તો વધશે -5. ત્યાર પછી છે ત્રીજું 80 ભાગ્યા -5, તો 80ના છેદમાં -5, તો 16 પંચા 80 એટલે 5 5 ઉડી જશે તો અહીંયા જવાબ આવશે -16. ચાલો, ત્યાર પછી છે ચોથું -37 ભાગ્યા 1 એટલે -37ના છેદમાં 1 એટલે જવાબ આવશે -37. ત્યાર પછી પાંચમું છે 67 ભાગ્યા -1, તો 67ના છેદમાં -1 એટલે જવાબ આવશે -67. ત્યાર પછી છે છઠ્ઠું -16 ભાગ્યા 4 ભાગ્યા 2 એટલે કે 16ના છેદમાં 4, તો 4 ચોકે ચોકે 16 એટલે 4 4 ઉડી જશે તો -4 ભાગ્યા 2 એટલે કે 2 દુ 4, તો 2 2 ઉડી જશે એટલે જવાબ આવશે -2. ત્યાર પછી છે સાતમું -48 ભાગ્યા કૌંસમાં છે 6 માઇનસ માઇનસ 2, તો 48ના છેદમાં 6 માઇનસ માઇનસ 2 એટલે કે 6 ગુણ 6માંથી માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 48ના છેદમાં 8 સરવાળો થશે એટલે 8 છંગ 48, 8 8 ઉડી જશે તો જવાબ આવશે -6. ત્યાર પછી છે આઠમું 0 ભાગ્યા -18, તો સોરી 0 ભાગ્યા 18, તો 0ના છેદમાં 18, કોઈપણ સંખ્યાનો અંશ 0 એટલે તે સંખ્યા 0 કહેવાશે.
માઇનસ 23 પ્લસ 17 ભાંગ્યા માઇનસ 5 પ્લસ 8. તો જો માઇનસ 23 પ્લસ 17ના છેદમાં માઇનસ 5 પ્લસ 8, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે 23માંથી 17 જશે તો માઇનસ 6ના છેદમાં 3, છેદ ઉડશે, 3 દુ 6, તો 3 3 ઉડી જશે એટલે વધશે માઇનસ 2. તો આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી દસમું, માઇનસ 7 ભાંગ્યા 7, તો માઇનસ 7ના છેદમાં 7, તો 7 7 ઉડી જશે, વધશે માઇનસ 1, એટલે થઈ ગયો જવાબ. ત્યાર પછી છે માઇનસ 12 ભાંગ્યા માઇનસ 4, તો માઇનસ 12ના છેદમાં માઇનસ 4, 4 તેરી 12, 4 4 ઉડી જશે તો જવાબ આવશે માઇનસ 3. ત્યાર પછી છે આઠમું, 0 ભાંગ્યા 18, 0ના છેદમાં 18, કોઈપણ સંખ્યાના છેદમાં 0 હોય, અંશમાં 0 એટલે તે સંખ્યા 0. ત્યાર પછી છે માઇનસ 23 પ્લસ 17 ભાંગ્યા માઇનસ 5 પ્લસ 8, તો માઇનસ 23 પ્લસ 17ના છેદમાં માઇનસ 5 પ્લસ 8, તો 6 તેરી 6ના છેદમાં 3, 3 દુ 6, 3 3 ઉડી જશે એટલે જવાબ આવશે માઇનસ 2. માઇનસ 7 પ્લસ 7, તો માઇનસ 7ના છેદમાં 7, 7 7 ઉડી જશે એટલે જવાબ આવશે માઇનસ 1. ત્યાર પછી છે માઇનસ 12 ભાંગ્યા માઇનસ 4, તો માઇનસ 12ના છેદમાં માઇનસ 4, 4 તેરી 12, 4 4 ઉડી જશે એટલે જવાબ આવશે 3. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 12, માઇનસ 11 પ્લસ 10 ભાંગ્યા માઇનસ 11 પ્લસ માઇનસ 10, તો માઇનસ 11 પ્લસ 10ના છેદમાં 11 પ્લસ માઇનસ 10 એટલે માઇનસ 1ના છેદમાં 1, એટલે જવાબ થઈ જશે માઇનસ 1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, ઉકેલ મેળવો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો દાખલો, એક કૂવામાં તળિયેથી 30 ફૂટની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. એક તરવૈયા કૂવાનો તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મીટરે 15 ફૂટની ઝડપથી નીચે જાય છે. વસ્તુ લઈને ફરીથી સપાટી ઉપર આપતા તરવૈયાને કેટલો સમય લાગે? તો કુલ કાપવું પડતું અંતર બરાબર કિનારેથી પ્લસ તળિયેથી, કિનારેથી તળિયે પ્લસ તળિયેથી કિનારે, એટલે 30 પ્લસ 30 એટલે કે 60 ફૂટ. હવે 15 ફૂટ કાપતા લાગતો સમય 1 મિનિટ, તો 60 ફૂટ કાપતા લાગતો સમય કેટલો? પદ મૂકવું પડશે. તો અહીંયા આવશે 60ના છેદમાં 15, એટલે કે 15 ચોક 60, તો 15 15 ઉડી જશે એટલે જવાબ આવશે 4 મિનિટ. ત્યાર પછી બીજું, એક ખાદ્ય પદાર્થનો સાચવવા માટે માઇનસ 28 સેલ્સિયસ તાપમાનની જરૂર પડે છે. કોલ્ડ સ્ટોરેજમાં એસી શરૂ કરતાં પ્રતિ કલાક 4 અંશ સેલ્સિયસ ઘટાડો થાય છે. સવારે 10 વાગ્યે તાપમાન 0 અંશ સેલ્સિયસ હોય તો કેટલા વાગ્યે ખાદ્ય પદાર્થ કોલ્ડ સ્ટોરેજમાં ટ્રાન્સફર કરી શકાય? હવે જો 4 અંશ સેલ્સિયસ ઘટતા લાગતો સમય 1 કલાક, તો 28 અંશ સેલ્સિયસ લાગતા સમય કેટલો? તો 28ના છેદમાં 4, ભાગાકાર છેદ ઉડાડીએ એટલે 7 ચોક 28, તો 4 4 ઉડી જશે એટલે 7 કલાકનો સમય થશે. તો જો 10 વાગ્યે આપણે 0 અંશ સેલ્સિયસ હતું, તેથી 10ની અંદર આપણે 7 ઉમેરીએ તો 7 કલાક ઉમેરતા 5 વાગ્યે તાપમાન જે છે તે માઇનસ 28 અંશ સેલ્સિયસ થાય. ત્યાર પછી ત્રીજું, એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરથી ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી 25 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ 250 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગે? કુલ કાપવું પડતું અંતર બરાબર 25 પ્લસ 250 એટલે કે 275 મીટર. 5 મીટર અંતર કાપતા લાગતો સમય 1 મિનિટ, તો 275 મીટર અંતર કાપતા લાગતો સમય બરાબર કેટલો? 275ના છેદમાં 5 એટલે કે 75 55 ગુણ્યા 5 એટલે કે 5 5 ઉડી જશે તો જવાબ આવશે 55 મિનિટ.
દોસ્તો, અહીંયા આપણે આજે એકમ કસોટી છે ધોરણ 7ની ગણિત વિષયની તારીખ 10/8/2024ની તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આવતી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આ જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તે મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.